જ્યારે હું કોલેજમાં જોડાયો ત્યારે હું એકદમ નવો હતો. એક દિવસ હું વર્ગમાંથી ભણાવીને બહાર નીકળ્યો, ત્યાં જ એક સુંદર યુવતી, જે એ જ વર્ગમાં ભણાવવા આવી રહી હતી, સામેથી આવી રહી હતી. અચાનક અમે એકબીજા સાથે અથડાઈ ગયા અને તે લગભગ પડી જવાની હતી, પણ તે જ પળે મેં તેને પકડી લીધી. ત્યારે અમારી આંખો મળી. તે દેખાવમાં ખૂબ જ સુંદર હતી. લાંબા ઘટ કાળા વાળ, ગોરી રંગત અને કાજલ જેવી આંખો. તેને જોતા જ જોઈ રહેવાનું જ મન થઈ જાય. તો નમસ્તે દોસ્તો, મારું નામ અજય છે. હું એક શિક્ષક છું. હું ખૂબ ગરીબ પરિવારમાંથી આવું છું. ઘરની હાલત ખૂબ ખરાબ હતી. મારા માતા પિતાએ બીજાના ખેતરમાં મજૂરી કરીને મને ભણાવ્યો. મેં પણ ખૂબ મહેનતથી અભ્યાસ કર્યો. એક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મેં નોકરી માટે અરજી કરી. થોડા દિવસો બાદ મને તેનો ઈમેલ આવ્યો. તેમણે મને ઇન્ટરવ્યૂ માટે બોલાવ્યો હતો. હું એક ગામડામાં રહેતો હતો અને તે સ્કૂલ મારા ઘરથી લગભગ 15-20 કિલોમીટર દૂર શહેરમાં હતી. તે દિવસે સવારે હું સ્કૂલના ગેટ ઉપર પહોંચ્યો. ગેટ ખુલ્લું હતું, પણ ત્યાં કોઈ નહોતું. હું પ્રિન્સિપાલની ઓફિસ શોધી રહ્યો હતો. ત્યાં જ અચાનક એક સુંદર યુવતી મને દેખાઈ. તેણે ગુલાબી રંગની સાડી પહેરી હતી. કદાચ તે પણ શિક્ષિકા હશે. મેં મારા જીવનમાં આટલી સુંદર યુવતી ક્યારેય નહોતી જોઈ. ફિલ્મોમાં જેવું રૂપ હોય એવું તેનું રૂપ હતું. હું તેને એક ટક જોતો જ રહ્યો. અચાનક તેણે પૂછ્યું, કોને મળવું છે? ત્યારે મને હોશ આવ્યો. મેં કહ્યું, મારે પ્રિન્સિપાલને મળવું છે. મને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યો છે. તેણે મારી સામે જોયું, એક સ્મિત આપ્યું અને કહ્યું, ચાલો મારી પાછળ આવો. હું તેની પાછળ પાછળ ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા અમે પ્રિન્સિપાલની ઓફિસે પહોંચ્યા. તે અંદર ગઈ અને પ્રિન્સિપાલને કહ્યું, એક સર આવ્યા છે તમને મળવા માટે. એટલું કહીને તે બહાર આવી અને મને કહ્યું, જાઓ પ્રિન્સિપાલને મળો. મેં તેને thank you કહ્યું. તેણે મારે સામે જોઈને સ્મિત આપ્યું અને ચાલી ગઈ.
પછી હું અંદર ગયો, પ્રિન્સિપાલને મળ્યો. મારું ભણતર સારું હતું અને તેમને ઇંગ્લિશ શિક્ષકની જરૂર હતી. આથી મારી પસંદગી થઈ ગઈ. પગાર પણ સારો નક્કી થયો. હું ઓફિસમાંથી બહાર નીકળ્યો અને આસપાસ જોયું કે કદાચ તે મેડમ દેખાય, પણ તે ક્યાંય દેખાય નહીં. મને એક અઠવાડિયા બાદ સ્કૂલમાં જોડાવાનું કહેવામાં આવ્યું. પછી સાંજે હું ઘરે ગયો, પણ તે સુંદર મેડમનો ચહેરો મારી આંખો સામેથી હટતો નહોતો. હું સતત વિચારતો રહ્યો, તેનું નામ શું હશે, તે કયો વિષય ભણાવતી હશે, તેના લગ્ન થયા હશે? આવા અનેક સવાલો મારા મનમાં ઘૂમતા હતા. જોત જોતામાં એક અઠવાડિયું પસાર થઈ ગયું અને હું આખરે સ્કૂલમાં જોડાયો. તે દિવસે પ્રિન્સિપાલે તમામ શિક્ષકોને એક રૂમમાં બોલાવ્યા અને મારો પરિચય કરાવ્યો. ત્યારે મને ખબર પડી કે તે સુંદર મેડમનું નામ કામિની છે. પછી મેં ઇંગ્લિશ વિષય ભણાવવાનું શરૂ કર્યું. ધીમે ધીમે મારી સારી ઓળખ બની. લંચ બ્રેકમાં અમે બધા એક સાથે બેસીને જમતા અને ત્યારે બધા સાથે વાતો થતી. હું ચોરી છુપીથી કામિનીને જોતો રહેતો. સ્કૂલમાં થોડા દિવસો બાદ સ્કૂલમાં પ્રોગ્રામ હતો, તેથી વિદ્યાર્થીઓ માટે ગીતો, નાટકો વગેરે તૈયાર કરવાનું શરૂ થયું. એક દિવસ હું લેક્ચર લેવા જતો હતો ત્યારે એક બારીમાંથી ગીતનો અવાજ અને નૃત્યની હલચલ સંભળાઈ. ઉત્સુકતાથી હું બારી પાસે ગયો અને અંદર ડોક્યું કર્યું. કામિની બાળકોને નૃત્ય શીખવાડી રહી હતી. તે પોતે નૃત્ય કરીને બતાવી રહી હતી. તેનું નૃત્ય જોઈને હું ખરેખર પાગલ થઈ ગયો. તે ખૂબ સુંદર રીતે નૃત્ય કરી રહી હતી. મને તેના પર વધુ ને વધુ પ્રેમ થઈ ગયો. હું બારી પાસેથી ચૂપચાપ તેને જોતો રહ્યો. તે નૃત્ય કરી રહી હતી અને અચાનક તેનું ધ્યાન બારી તરફ ગયું, જ્યાં હું ઊભો હતો. તેણે મને જોયો અને નૃત્ય કરવાનું બંધ કરી દીધું. આ જોઈને મને સમજાયું નહીં કે મારે શું કરવું. તેણે મને જોઈ લીધો હતો. હું ઝડપથી મારા વર્ગમાં ગયો અને વિદ્યાર્થીઓને ભણાવવા લાગ્યો. હું જે કરી રહ્યો હતો તે ખોટું હતું, પણ સાચું કહું તો પ્રેમ ક્યારેય કહીને કે નક્કી કરીને નથી થતો, તે આપોઆપ થઈ જાય છે. અને મારા કિસ્સામાં પણ એવું જ થયું. મને તેની સાથે સાચો પ્રેમ થઈ ગયો હતો અને તે પણ દિલથી. પણ જ્યારે મેં તેને નૃત્ય કરતી જોઈ ત્યારથી તેણે મારી સાથે વાત કરવાનું બંધ કરી દીધું.
મને ખૂબ ખરાબ લાગતું હતું. મારા દિલને ખૂબ ચૂભતું હતું. આખરે મેં નક્કી કર્યું કે મારે તેને બધું સ્પષ્ટ રીતે કહી દેવું જોઈએ. એક દિવસ સ્કૂલ પૂરી થયા બાદ કામિની ચાલીને બસ સ્ટોપ તરફ જઈ રહી હતી. હું બાઇક પર તેની પાછળ ગયો. મેં બાઇક રોકી અને કહ્યું, કામિની મેડમ, મારે તમારી સાથે થોડી વાત કરવી છે. તે કંઈ બોલ્યા વગર આગળ ચાલવા લાગી. મેં ફરીથી થોડે આગળ જઈને કહ્યું, પ્લીઝ, મારે ફક્ત થોડી વાત કરવી છે. ત્યારે તે ઊભી રહી. રસ્તાની એક બાજુએ આવી. નજીકમાં એક હોટલ હતી. મેં કહ્યું, ચાલો હોટલમાં બેસીને વાત કરીએ. તે કંઈ પણ બોલ્યા વગર મારી સાથે હોટલમાં ગઈ. હોટલમાં જઈને મેં બે ચા મંગાવી, પણ તે ચૂપ હતી, કંઈ બોલતી નહોતી. મને તેના ચહેરા પર નારાજગી સ્પષ્ટ દેખાતી હતી. તે મારી સામે જોવાનું પણ ટાળી રહી હતી. મેં કહ્યું, કામિની મેડમ, મને માફ કરો, પણ સાચું કહું તો તે દિવસે હું બારી પાસેથી પસાર થઈ રહ્યો હતો. મને અવાજ સંભળાયો, જેથી મેં અંદર જોયું, પણ અચાનક તમે નૃત્ય કરતા દેખાયા. તમે એટલા સુંદર લાગી રહ્યા હતા કે મને ત્યાંથી તરત જવાનું મન ન થયું. મેં જાણી જોઈને કંઈ કર્યું નથી, પણ તમારું સૌંદર્ય એવું છે કે તે નજરને રોકી રાખે છે. હું તે પળ ભૂલી શકતો નથી. આ સાંભળીને તે શરમાઈ. તેણે હળવું સ્મિત આપ્યું. મેં ફરીથી માફી માંગી ત્યારે તે જોરથી હસી પડી. મેં કહ્યું, હવે આવું ફરીથી નહીં થાય. હું જાણી જોઈને ક્યારેય તમારું દિલ નહીં દુભાવું. તેણે કહ્યું, ઠીક છે, પણ તમે થોડું સાવધાનીથી વર્તન કરજો. હવે અમે બંને આરામથી એકબીજા સાથે વાત કરવા લાગ્યા. તે દિવસે તેણે પણ મને ચૂપકેથી જોયું. મને લાગ્યું કે કદાચ તેના દિલમાં પણ મારા માટે કંઈક છે. ચા પીધા બાદ મેં તેને મારી બાઇક પર બસ સ્ટોપ સુધી લિફ્ટ આપી. અમારા ઘરની દિશાઓ અલગ અલગ હતી. હવે અમે રોજ એકબીજા સાથે વાતો કરતા, હસી મજાક કરતા અને એકબીજાને જોતા. તે પણ હવે મને છુપાઈને જોવા લાગી હતી. એક દિવસ હું લેક્ચર લઈ રહ્યો હતો. અડધો કલાક થઈ ગયો અને મારું લેક્ચર પૂરું થયું. હું બીજા વર્ગમાં જવાનો હતો. હું દરવાજેથી બહાર નીકળતો હતો અને સામેથી કામિની આવી રહી હતી.
અચાનક અમે એકબીજા સાથે અથડાઈ ગયા. હવે તે લગભગ પડી જવાની હતી, પણ મેં તેને સંભાળી લીધી. મેં તેનો હાથ પકડ્યો અને તે પડતા પડતા બચી ગઈ. મેં તેને સહારો આપીને ઊભી કરી. તે મારી સામે જોતી હતી, શરમાતી હતી. તેણે કહ્યું, સોરી, મેં તમને જોયા નહીં. મેં પણ કહ્યું, સોરી, મારી પણ ભૂલ છે. અમારા બંનેએ ધ્યાનથી જોવું જોઈએ. તેનો હાથ મારા હાથમાં હતો. મને તેનું ધ્યાન ન રહ્યું. પણ જ્યારે તેને ખ્યાલ આવ્યો, તેણે હળવેથી પોતાનો હાથ છોડાવ્યો, એક સ્મિત આપ્યું અને વર્ગમાં ચાલી ગઈ. હવે અમારી વચ્ચે એક અલગ જ નિકટતા બની ગઈ હતી. ઘરે જઈને મને કંઈ સારું નહોતું લાગતું. હું વિદ્યાર્થીઓને ખૂબ ધ્યાનથી ભણાવતો. પ્રિન્સિપાલને પણ મારા વિશે સારા વિચારો હતા. એકવાર કામિનીનો જન્મદિવસ હતો. બધાએ તેના માટે ગિફ્ટ લાવ્યા હતા. મેં પણ તેના માટે એક સોનાની વીંટી ખરીદી. મિત્રો, મારા ઘરની હાલત ખૂબ ગરીબ હતી, છતાં મેં દિલથી તેના માટે ગિફ્ટ લીધી. એક ડબ્બામાં ગુલાબનું ફૂલ અને એક નાની ચિઠ્ઠી મૂકી. ચિઠ્ઠીમાં મેં લખ્યું, મને તું ખૂબ ગમે છે, મને તારી સાથે પ્રેમ છે. જો તું આ ગિફ્ટ સ્વીકારીશ તો હું સમજીશ કે તને પણ મારી સાથે પ્રેમ છે, અને જો તું આ ગિફ્ટ પાછી આપીશ તો હું સમજીશ કે તને મારી સાથે પ્રેમ નથી અને હું તને ક્યારેય તકલીફ નહીં આપું. કામિની મેડમનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી ઉજવાયો. એક મોટો કેક કાપવામાં આવ્યો. બધાએ શુભેચ્છાઓ આપી. મેં પણ તેનો નાજુક હાથ પકડીને હેપી બર્થડે કહ્યું. કેક કાપ્યા બાદ કેક કોણ ખવડાવશે તેની ચર્ચા થઈ. બધા ચૂપ હતા, કોઈ આગળ ન આવ્યો. ત્યારે હું આગળ વધ્યો અને મેં તેને કેક ખવડાવ્યો. તે મારી સામે જોતી હતી. અમારી આંખો મળી. તે પણ કંઈક જાદુ જેવું લાગ્યું. બધાએ કેક ખાધો, ચોકલેટ વહેંચાઈ અને ખૂબ મજા કરી. મેં પણ એક ડબ્બામાં ગિફ્ટ પેક કરીને આપી. તેમાં ચિઠ્ઠી હતી. ગિફ્ટ આપ્યા બાદ કામિનીએ thank you કહ્યું. તે ગિફ્ટ ખોલવા લાગી, પણ મેં કહ્યું, અત્યારે ગિફ્ટ ન ખોલો, ઘરે જઈને ખોલજો. સાંજે હું ઘરે ગયો. હું વિચારમાં ડૂબેલો હતો. કામિની મારી ગિફ્ટ સ્વીકારશે કે નહીં? તેને મારું પ્રેમપત્ર ગમશે કે નહીં? શું કરું, કંઈ સમજાતું નહોતું. આખી રાત મને ઊંઘ ન આવી. સવારે થોડી વાર માટે ઝોકું આવ્યું. બીજા દિવસે હું સ્કૂલે ગયો.
કામિનીના ચહેરા પર સ્મિત નહોતું. તે મારી સામે જોતી પણ નહોતી. મને લાગ્યું કે કદાચ તેને મારી ગિફ્ટ ગમી નથી, કદાચ તેને મારું પ્રપોઝલ સ્વીકાર્યું નથી. હવે શું કરું? આમ જ 2-3 દિવસ પસાર થયા. પણ આજે રવિવાર હતો, સ્કૂલની રજા હતી. હું ઘરે આરામ કરતો હતો. અચાનક દરવાજાની ઘંટડી વાગી. શરૂઆતમાં દરવાજો ખોલવામાં મને આળસ આવી, પણ ઘંટી 3-4 વખત વાગી. આખરે હું ઊભો થયો અને દરવાજો ખોલ્યો. દરવાજે સામે કામિની ઊભી હતી. મેં તેને અંદર આવવાનું કહ્યું. તે અંદર આવી અને બેઠી. તેના હાથમાં મેં આપેલો ગિફ્ટ બોક્સ હતો. તેને જોઈને એક પળ માટે મને લાગ્યું કે તેને મારું પ્રપોઝલ ગમ્યું નથી અને તે ગિફ્ટ પાછી આપવા આવી છે. મેં તેને પાણી આપ્યું. તેના ચહેરા પર સ્મિત નહોતું. તે થોડી નારાજ દેખાતી હતી. પાણી પીધા બાદ તેણે મારો હાથમાં એક ગિફ્ટ આપી. તે ગિફ્ટ લેતી વખતે મારા હાથ ધ્રુજતા હતા. તે કંઈ બોલી નહીં, ફક્ત એટલું કહ્યું, ખોલીને જુઓ. મેં ધીમે ધીમે ગિફ્ટ ખોલવાનું શરૂ કર્યું. જ્યારે મેં બોક્સ ખોલ્યું તેમાં એક ચિઠ્ઠી, એક વીંટી અને એક ગુલાબનું ફૂલ હતું. મને શંકા થઈ કે કદાચ તે બધું પાછું આપવા આવી છે. પણ જ્યારે મેં વીંટી જોઈ તો મને સમજાયું કે તે પુરુષો માટેની વીંટી હતી. જે મેં આપી હતી તેનાથી અલગ. મારા ચહેરા પર સ્મિત આવી ગયું. મેં તરત ચિઠ્ઠી ઉપાડી અને વાંચવા લાગ્યો. તેણે લખ્યું હતું, જેટલો તારો મારા પર પ્રેમ છે એટલો જ મારો તારા પર પ્રેમ છે, તારી કામિની. આ વાંચીને મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હું ઊભો થયો. કામિની પણ ઊભી થઈ. તેની આંખોમાં પણ પાણી હતું. આમ જ કેટલાય દિવસો સુધી અમે એકબીજાને મળતા રહ્યા, વાતો કરતા રહ્યા અને પ્રેમ કરતા રહ્યા. આખરે અમે બંનેએ નક્કી કર્યું કે અમે લગ્ન કરશું અને થોડા જ દિવસોમાં અમે લગ્ન કરી લીધા. હવે અમે બંને સાથે રહીએ છીએ. કામિની ખૂબ ખુશ છે. તે મને ખૂબ પ્રેમ કરે છે અને હું પણ તેને ક્યારેય કોઈ કમી નથી થવા દેતો. તેને શું જોઈએ શું ન જોઈએ બધું આપું છું અને દિલથી તેની સાથે પ્રેમ કરું છું. દોસ્તો, કામિની અને મારી આ પ્રેમ કહાની તમને કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટમાં જરૂર લખજો.
અને જો તમે આ વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવ્યો છે, તેને અન્યથા ન જોશો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.